નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અંબાલાલની ઘાતક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી કરી છે, જેમાં જણાવ્યું કે ગુજરાતમાં સપ્ટેમ્બરમાં ત્રણથી દસ વચ્ચે વરસાદની સંભાવના છે. સપ્ટેમ્બરમાં બીજા સપ્તાહમાં ગુજરાત કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલ લો પ્રેશર ગુજરાત પહોંચ્યું છે, તેથી દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. રાજ્યમાં ત્રણથી નવ સપ્ટેમ્બર દરમિયાન એવો વરસાદ પડશે જે પાસઠ ટકા વિસ્તારને આવરી લેશે, જેમાં દક્ષિણ, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. સાથે ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એક માહિતી મુજબ રસ્તાઓ પર ત્રણસો પાંચ મિલિયન વાહનો છે. સોળ પોઈન્ટ પાંચ કરોડ વાહનોનો વીમો નથી. શું છે કાયદો? મોટર વાહન અધિનિયમ બે હજાર ઓગણીસ મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત દંડ રૂપિયા બે હજાર અને અથવા ત્રણ મહિના સુધીની જેલ. બીજા ગુના માટે અને તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે ચાર હજાર રૂપિયાનો દંડ છે. દંડ તમામ વાહનો માટે સમાન છે. મોટર વ્હીકલ રૂલ્સ એક હજાર નવસો નેવ્યાસી સ્પષ્ટપણે જણાવે છે કે કોઈપણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા નંબર પ્લેટ પર કોઈપણ પ્રકારનું સ્ટીકર અથવા લેબલ ચોંટાડી શકે નહીં. તે ગુનાના દાયરામાં આવે છે. વાહનોન કાચ કે બોડી પર કોઈપણ પ્રકારનું સ્ટીકર લગાવવા પર એક હજાર રૂપિયાનું ચલણ છે, તો નોંધણી અથવા નંબર પ્લેટ પર સ્ટીકર લગાવવા માટે પાંચ હજાર રૂપિયાના ચલણની જોગવાઈ છે. વાહનો પર જાતિ, ધર્મ અને રેન્ક દર્શાવતા સ્ટીકરો અથવા લેબલ માટે વિવિધ રાજ્યો સમયાંતરે માર્ગદર્શિકા પણ જાહેર કરે છે. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. રેશનકાર્ડ ધારકોએ કોઈપણ કિંમતે ઈકેવાયસી દ્વારા તેમનું વેરિફિકેશન કરાવવું જોઈએ. આ કામ પાંચ સપ્ટેમ્બર સુધીમાં કરવાનું રહેશે. જો ઈકેવાયસી નહીં કરવામાં આવે તો આવા ગ્રાહકોને રાશન વિતરણ યોજનાના લાભોથી વંચિત રહેવું પડી શકે છે. અત્યાર સુધીમાં જિલ્લામાં માત્ર ચાલીસ ટકા રેશનકાર્ડ ધારકોનું ઈકેવાયસી થયું છે. વિભાગે આ માટે રાશન ડીલરોને કડક સૂચના પણ આપી છે, જેથી જે પણ મિત્રોને રાશનકાર્ડમાં ઈકેવાયસી કરવાનું બાકી હોય તે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલા આ કાર્ય કરી શકે છે. જે મિત્રો એ કેવાયસી નહીં કરાવે તેમને મફત રાશન આપવામાં આવશે નહીં.
અઢારમા હપ્તા પહેલા મોટું અપડેટ. પીએમ કિસાનના અઢારમા હપ્તા પહેલા એક મોટો ફેરફાર થયો છે. હવે લાભાર્થીઓ પીએમ કિસાન પોર્ટલ અથવા એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે અપડેટ કરી શકશે. આપને જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો એટલે કે અઢારમો હપ્તો ઓગસ્ટ ત્રીસ નવેમ્બરની વચ્ચે કોઈપણ સમયે આવી શકે છે. જ્યારે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આ યોજનાનો સત્તરમો હપ્તો પીએમ નરેન્દ્ર મોદીએ અઢાર જૂને બહાર પાડ્યો હતો. અત્યાર સુધીમાં દસ પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે હજારથી બે હજાર રૂપિયાની રકમ સીધી પહોંચી ચૂકી છે.